નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ અટેક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના કહાનવા ગામમાં તારીખ 17/8/2025ના રોજ કોંગ્રેસ પાર્ટી દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી, જિલ્લા પ્રમુખ શ્રી રાજેન્દ્રસિંહ, કહાનવા માજી સરપંચ સુરેશભાઈ, તાલુકા પ્રમુખ શ્રી શરદજી, પ્રદ્યુમનજી, પાદરા વિરોધ પક્ષના નેતા હાર્દિકભાઈ, મંગળાજના સરપંચ જયેશભાઈ, અન્ય આગેવાનો તથા કહાનવા ગામના ભાઈઓ તથા બહેનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કેટલાક નવયુવાનોએ જિલ્લા પ્રમુખના હાથે ખેસ પહેરી કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા હતા. કોંગ્રેસના દરેક આગેવાનોએ આ કાર્યક્રમમાં હાલની સરકાર દ્વારા મોંઘવારી તથા સસ્તા અનાજની દુકાનો દ્વારા મળતા અનાજને લઈ લોકોના રાશન કાર્ડ બંધ કરી દેવામાં આવી રહ્યા છે તેના વિશે ઝાટકણી કરી હતી. વધુમાં વધુ જણાવ્યું હતું કે આ સરકાર મોટા લોકોની સરકાર છે ને ગરીબોને વધુ ગરીબ બનાવી રહી છે તથા ખેડૂતોને પાયમાલ કરી રહી છે. સરકારના નિર્ણયો ગરીબ વિરોધી હોય આવતીકાલે સવારે 10 કલાકે જંબુસર તાલુકા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવશે અને જે લોકોના રાશન કાર્ડ બંધ કરવામાં આવી રહ્યા છે તેનો વિરોધ કરવામાં આવશે. જિલ્લા પ્રમુખ દ્વારા જણાવાયું હતું કે આવતા સમયમાં ભાજપની ખોટી નીતિઓથી કંટાળી ગયેલા લોકો હવે કોંગ્રેસમાં વાપસી કરી રહ્યા છે ને દેશમાં ફરી કોંગ્રેસ પાર્ટી સત્તા પર આવશે તો દરેક લોકો રાહુલ ગાંધીના નેતૃત્વમાં કોંગ્રેસ પાર્ટી સાથે જોડાઈ દેશને આગળ લાવવા સાથ સહકાર આપશો એવી અપીલ કરી હતી. ક્રાઇમ અટેક ન્યૂઝ, સહતંત્રી નગીનભાઈ પરમાર, કહાનવા.
આપણે જોયું, એની વચ્ચે આજે છડી નોમ છે. ભરૂચમાં જન્માષ્ટમીનો મેળો ભરાયો છે. એની વચ્ચે કહાનવા ગામના પાદરમાં તાલુકા કોંગ્રેસના અમારા સન્માન્ય પ્રમુખ સરસજીએ સરસ મજાનું આયોજન કરીને બધાને ભેગા કર્યા છે. આપ સર્વને આવકારું છું. તાલુકા કોંગ્રેસ સમિતિને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
અવાજ કઈ જવું જોઈએ? ભારત માતા કી! જંબુસર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત કહાનવા ગામે આજ રોજ જે લોકો યુવાનોએ કોંગ્રેસ જોઈ જ નહીં ભાઈ, 2014 પહેલાની કોંગ્રેસ યુવાનો
આપે છે. જમીનો વિહોણા લોકોને બધાને જમીન, જે નવી શરતની બધી જમીનો હતી એ કોંગ્રેસના રાજમાં આપી છે. આ મોદીએ એક પણ વીઘું કોઈને જમીન આપી હોય આ જંબુસર તાલુકામાં કોઈ ખેડૂતને કે ભાઈ ખેતીની જમીન માટે એને ખેતી કરીને જીવી શકે, એક વીઘું જમીન આપી હોય તો મને બતાવો એક જણને.
અમે મોટી સંખ્યામાં યુવાનો કોંગ્રેસનો હાથ પકડ્યો છે અને આવનારા સમયમાં બી કોંગ્રેસની સરકાર બનશે એ મને 100% ગેરંટી છે. અને જે યુવાધનને જે આ તકલીફો પડી રહી છે એના લીધે ભાજપનો છેડો છોડીને કોંગ્રેસમાં જોડાયા છે, તેમનું ક્યારે બી ખોટું નહીં થાય, આજે બી નહીં થાય, કાલે બી નહીં થાય અને આવનારા સમયમાં બી નહીં થાય. અને અમારો એક જ સંકલ્પ છે કે યુવાનોને આગળ જાય અને એમને જે તકલીફો પડતી હોય એના માટે કોંગ્રેસ સમિતિ તાલુકાની હોય કે જિલ્લાની હોય, હંમેશ માટે એમની સાથે રહેશે એ અમે ચોક્કસ કહીશું. ભારત માતા કી જય.